Surat માં સૂરો કી મહેફિલ સંગીત સંધ્યા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સંગીત સંધ્યામાં જાણીતા કલાકાર ઓસમાણ મીર અને તેમના પુત્ર આમિર મીર ઉપસ્થિત રહ્યા હતા. બંને કલાકારોને સાંભળવા મોટી સંખ્યામાં શહેરની નામી અનામી હસ્તીઓ તેમજ શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બંને કલાકારોએ પોતાના મધુર સુરોથી સૌ કોઈ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આજની યુવા પેઢી સંગીત પ્રત્યે રુચિ દાખવે તેવા શુભ આશ્રયથી સુરતની તાંડવ ઇવેન્ટ દ્વારા આ કાર્યક્રમનું આયોજન ઘોડદોડ રોડ સ્થિત ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું. બંને કલાકારોએ ડાયમંડ સિટી સુરતના લોકોના ભારે વખાણ કર્યા હતા, જ્યારે સુરતના લોકોનો પ્રેમ જોઈ તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો હતો.
જ્યારે જ્યારે સુરતમાં આવી છે ત્યારે ખરેખર હૃદયથી કહું છું, બહુ જ આનંદ આવે છે, કારણ કે અહીંના જે શ્રોતાઓ છે મને તો વર્ષોથી સાંભળે જ છે, પણ મારા દીકરાને પણ ખૂબ જ સાંભળે છે, એનો મને ખૂબ આનંદ છે. આજે તાંડવ ઇવેન્ટ દ્વારા બહુ જ સુંદર આજનો કાર્યક્રમ અને એ પણ ઇન્ડોર સ્ટેડિયમમાં, એટલે કલાકાર માટે બહુ જ ગૌરવની વાત કહેવાય કે ઇન્ડોર સ્ટેડિયમમાં કાર્યક્રમ છે. યુવા પેઢીની વાત કરીએ તો મારા કાર્યક્રમમાં અથવા તો આમિરભાઈના કાર્યક્રમમાં લગભગ મોસ્ટ ઓફ બધા યુવાનો આવે છે, એનો ખરેખર આનંદ છે. અને આપ સૌ જોતા જ હશો કે અમે જ્યારે જ્યારે કાર્યક્રમ કર્યો છે તો મોટી સંખ્યામાં લગભગ યુવાનો આવે છે અને જે મોટી ઉંમરના આવે છે ને એ પણ યુવાન થઈ જાય છે અમારા પ્રોગ્રામમાં. તો અમારી પાસે કોઈ ઉંમરનો બાદ નથી. મારા કાર્યક્રમમાં કે આમિરભાઈના કાર્યક્રમમાં 80 વર્ષથી લઈ અને નાનામાં નાનો છોકરો હોય ને ત્યાં સુધી લોકો આનંદ કરતા હોય છે.
આ ભવ્ય આયોજન માત્ર ને માત્ર સુરતીઓના સૂર અને એનો સૂર પ્રત્યેના પ્રેમ માટે અમે લઈને આવીએ છીએ અને અમારું એવું છે કે સુરતમાં હજી આવો નવા કાર્યક્રમો થયા કરે અને ગુજરાતી સાંસ્કૃતિક કાર્યક્રમોને આપણે આગળ વધારીએ જેમ બને એમ, અને આપણા કલાકારો બી આગળ આવે એટલા માટે સૂરો કી મહેફિલ આયોજન કર્યું છે. અને સૂરો કી મહેફિલની અંદર ઓસમાનભાઈ અને આમિરભાઈ જે બેઉ બાપ દીકરાઓની જુગલ જોડી છે એ ખૂબ જ આખા ગુજરાતમાં પ્રસિદ્ધ છે, એટલા માટે અમે એમને પસંદ કર્યા છે.
અહીંયા ઓસમાનભાઈનું સિંગિંગનું છે અને અમે બહુ દૂરથી જોવા આવ્યા છે અને સુરતમાં આ બધા પ્રોગ્રામ્સ થાય એ અમે આશા રાખીએ છીએ.
અહીંયા સૂરો કી મહેફિલ છે. ઓસમાન આમિર સર અને આમિર અલી સર બંનેના સિંગિંગ પરફોર્મન્સને જોવા માટે આવેલા છીએ. બહુ જ મજા આવી છે અને બેસ્ટ પરફોર્મન્સ છે. આખી નાઇટ જોવા મળે તોય જોઈ લઈએ એવું છે.